આ છે એન્ટ્રી ગેટ ગાંધી શિલ્પ બાજાર, જોઈ લો. આ છે અકોટા સ્ટેડિયમવાળો જે રોડ છે, અકોટા ડીમાર્ટ ગાંધીગૃહ છે, એની બરોબર બાજુમાં આ સેલ લાગેલો છે.
અકોટા ડીમાર્ટ છે ને, એની બાજુમાં પેલો અતિથિ ગૃહ છે, એની બાજુમાં જ આ લાગેલું છે.
ઓકે મેડમ, ઓકે, ચાલો. આ છે આખો વોટરપ્રૂફ તંબુ અને અહીંયા જો હર હંમેશની જેમ તમારા ફેવરેટ પોટ્સનું કલેક્શન અહીંયા છે, હે ને? અહીંયા બધા પોટ્સ, બધા મોટા નાના પોટનું કલેક્શન છે, જોઈ લો અહીંયા.
જો નાના જોઈએ, મોટા જોઈએ, કલર વાળા જોઈએ, બધા જ છે.
બધું જ મળી જશે ને?
હા,
ઓકે. જેવી પ્રાઇસથી તમને કપ અહીંયા બધા મળી જવાના છે. એના સિવાય માઇક્રોવેવ્સ, ડિનર સેટ વગેરે બધી જ વસ્તુઓ અહીંયા લાગેલી છે, જોઈ લો.
હાંડી છે, આ છે બધા.
આની અંદર, હા, આની અંદર બધી અલગ અલગ પ્રાઇઝીસ છે.
હા,
પાંચસો પચાસ, ચારસો પચાસ, છસો પચાસ એવી રીતે અલગ અલગ પ્રાઇસમાં તમને બધી જ વસ્તુઓ મળી જશે, જોઈ લો. આ ઢાંકણાવાળી હાંડી છે ને?
ઢાંકણાવાળી હંડી છે, નાની મોટી બધી મળી જશે.
હા, ઓકે, બરાબર છે. એના સિવાય પણ જો આ બાજુ મોટા મોટા પોટનું કલેક્શન મૂકેલું છે, જોઈ લો. આમાં પણ તમને આખી બધું વીઆઈપી કલેક્શન મળી જશે, નાનું મોટું. જોઈ એ બાજુ તમે જોઈ રહ્યા છો અલગ અલગ આકારના જે તમે પોટ જોવો છો એ બધા પોટ તમને અહીંયા મળી જશે. આમ જો અગર પ્રાઇસની વાત કરીએ તો નાનામાં નાના પોટ જે છે પચાસ, સો, દોઢસો રૂપિયા જેવી પ્રાઇસથી સ્ટાર્ટ થઈ જાય છે. પછી સાઇઝના હિસાબથી પ્રાઇસ હોય છે. એ બધી જ વસ્તુઓ તમને ખબર છે. સાથે તમને હેંગ હેંગ કરવાના પણ તમને અહીંયા છે, બધા પોટ મળી જવાના છે, જોઈ લો. ફટાફટ વિડીયો શેર કરી ભાઈ, ગાંધી સિલ્ક બાજારની અંદર આવી જાય. આ છે એન્ટ્રી, જોઈ લો. ઓકે, ચલો.
ચલો ચલો,
પેલો સ્ટોર છે, લાકડાના રમકડા, હેન્ડમેડેડ બધી વસ્તુઓ તમને મળશે.
બધું લાકડાનું છે.
હમ બધું લાકડાનું છે. બેંગલ બેંગલ બધું લાકડાનું આવે? શું વાત છે, જોઈ લો ભાઈ, બધી જ વસ્તુઓ લાકડાની બનેલી તમને મળી જવાની છે. જો છે ને, આ ચેસ છે, આ રમકડા છે, ભમેડો છે, અલગ અલગ ભમેડા છે, જોઈ લો. બધા લાકડાના રમકડા અહીંયા અવેલેબલ છે. જો વર્કનો પહેલો સ્ટોર છે, જોઈ લો, જેમાં શોર્ટ કુર્તીઓ છે, લોંગ કુર્તીઓ છે. ये सारे लखनवी में आएंगे?
यस
ये क्या रेंज रेंज का है?
सर, ये चौदह सौ पचास का है।
बराबर, उसमें कोई डिस्काउंट वगैरह है अभी? और ये लॉन्ग कुर्तियाँ?
लॉन्ग कुर्तियाँ सबका ये सर कपड़े पे डिपेंड करता है, अलग अलग रेंज में रहता है।
अलग अलग रहता है ना सभी पे?
हाँ, ये कॉटन हो गया, चंदेरी हो गया,
बराबर बराबर। और ये जो छोटे छोटे बच्चे का है वो?
ये मल कॉटन है।
अच्छा,
फिर ये आपको पड़ेगा, ये जाता है जैसे बड़े साइज़ में, साइज़ के हिसाब से होता है, स्मॉल है।
इसका ये पूरा पेड़ लेना हो तो कितने में पड़ेगा?
ये नौ सौ पचास का।
આ નવસો પચાસમાં કે છે.
નવસો પચાસમાં છે.
હા, નાના છોકરાનું છે, મલ કોટન છે,
ઓકે ઓકે ઓકે. ભાઈ અહીંયા આવી ગયા છે. कहाँ से आए भाई? बिहार से आए। क्या लाए?
મધુબની.
मधुबनी साड़ी, क्या बात है। જોઈ લો ભાઈ, મધુબની ઓરિજિનલ સાડીનું કલેક્શન છે. એની અંદર અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇન. इसमें क्या रेंज रखा है भाई?
थाउजेंड से स्टार्ट है,
थ्री थाउजेंड से और डिस्काउंट वगैरह कुछ दे रहे है ને?
ट्वेंटी परसेंट है।
બરાબર. તો દેખ લો ભાઈ, ભાગલપુરી ઓરિજિનલ સાડીનું કલેક્શન મળી જશે.
ડિસ્કાઉન્ટ મળી જશે.
જો
इसको बोलते हैं डिस्चार्ज।
डिस्चार्ज डिस्चार्ज प्रिंट आती है, बराबर।
हाँ, डिस्चार्ज
और જોઈ લો, इसमें कलर्स वगैरह आते हैं?
कलर्स हैं,
ये ये ओरिजिनल वेज कलर आते हैं उस तरीके से आता है,
ओरिजिनल वेज नहीं, ये डाइबल है। इसका जो है ना, ये यार्न डाइड है, ये यार्न डाइड है।
डायबल आता है। अच्छा अच्छा,
इसमें इसमें colour twenty five colours
twenty five colours आते हैं, बराबर।
એક મિનિટ જ લાગ.
और इसका क्या रेंज है?
फिफ्टीन हंड्रेड है सर। ट्वेंटी टॉप है, ये इसका पैंट है और ये इसका दुपट्टा है सिंगल कलर।
मैंने काट के कितना होगा?
हाँ, ट्वेल्व हंड्रेड है, डिस्काउंट करके ट्वेल्व हंड्रेड।
ડિસ્કાઉન્ટ ના
હમ બરાબર જી. આખું આખો ડ્રેસ આવશે થ્રી પીસમાં.
આખો ડ્રેસ છે. હા હા, એ
હમ થ્રી પીસમાં
ये भी डिस्चार्ज में ड्रेस है।
ડિસ્કાઉન્ટ.
ये भी डिस्चार्ज में ड्रेस। और ये साड़ी साड़ी क्या प्राइस में पड़ेगा?
हाँ, डिस्चार्ज। ये साड़ी पड़ेगा two thousand five hundred, twenty percent discount.
अच्छा, और dress material dress material
Dress fifteen hundred, twenty percent discount.
okay.
મધુબનીમાં dress છે, ડ્રેસ મળી જશે.
મધુબનીમાં ડ્રેસ પણ મળશે ને? હમ જો ભાઈ, મધુબનીની અંદર તમને ડ્રેસ પણ મળી જવાનો છે, દુપટ્ટો નાખીને બધા.
હા, જો આ દુપટ્ટો છે. હા, આ દુપટ્ટો છે.
અચ્છા, જો મધુબનીમાં તમને દુપટ્ટો આખો નાખીને બતાવ્યો છે.
એ પેન્ટ હે ભૈયા,
સો જોઈ લો, આ ટોપ છે અને આ બોટમ છે, જોઈ લો આવી રીતના આવશે.
બસ પૂરા મત.
મધુબનીમાં આ રીતનું ટોપ આવશે, જોઈ લો.
એ કાપડ છે.
આ અચ્છા, કાપડ આવશે, ડ્રેસ મટીરિયલ જ બતાવી રહ્યા છે.
હે હા, આપણને સીવડાવવું પડે. હા, હમ
આખું ટોપ આવશે, જોઈ લો આ રીતનું આવશે.
આ ટોપ છે, આ દુપટ્ટો છે અને આ આ બોટમ છે.
હમ દુપટ્ટો છે અને પેલું બોટમ બધું બોટમ છે, બરાબર બરાબર. तो ये मधुबनी ड्रेस क्या रेंज में पड़ेगा?
ये अठारह सौ।
अठारह सौ रुपये डिस्काउंट काट के।
इसमें प्लेन में भी है, जैसे वो टॉप प्रिंट है ना,
હા
ओके, अच्छा, टॉप प्लेन आएगा इसमें, प्लेन वो भी वही रेंज में पड़ेगा।
इसका टॉप प्लेन है, प्लेन में भी आता है। सिंपल सोबर होता है ऑफिस वेयर के लिए।
अच्छा
હા હા હા,
ये कम में आता है, उससे टू हंड्रेड
अच्छा, थोड़ा कम पड़ जाएगा उससे,
પ્લેન છે ને એટલે
कम में आता
બરાબર.
આ થોડુંક કમ
હમ બરાબર. એટલે ટોપ પ્લેનમાં જોઈએ તો પણ મળી જશે અને મધુબની આખું જોઈએ તો પણ મળી જશે.
પણ મળી જશે. હા, આ દુપટ્ટો, હા, તો પણ મળી જશે.
ઓકે, લખનવી આખું વર્ક આવે ઓરિજિનલ.
આખું વર્ક છે. હા, આખી બાયમાં પણ ભરેલું છે.
જો આ રીતની વસ્તુઓ છે, બાયમાં પણ ભરેલું છે, હે ને? બરાબર છે. એમાં પણ કલર્સ, પેટર્ન, ડિઝાઇન તમને મળી જશે.
ડિઝાઇન બધા મળી જશે.
જોઈ લો, આ બધું લખનવી વર્કમાં છે. જો જો આ રીતની આખી વસ્તુ આવશે.
ये कहाँ पर बोले वो कहीं
આ બધું ન્યૂ કલેક્શન છે, આખું ટ્રેન્ડિંગ જોઈ લો, ડબલ કલરમાં અને લખનવી વર્કમાં આવશે. ये कुर्तियाँ क्या रेंज से स्टार्ट होती है वैसे?
सर ये ये एक हज़ार है।
एक हज़ार पचास, बराबर।
यस,
उसमें डिस्काउंट बाकी है?
हाँ, शॉर्ट कुर्ती है
ओके ओके આ શોર્ટ કુર્તી છે,
હા,
ये अंगरखा स्टाइल में है।
બરાબર.
અંગરખા.
हाँ।
હા, અંગરખા સ્ટાઇલમાં શોર્ટ કુર્તી છે, એ પણ લખનવીમાં આવશે. और ये ये कॉटन कापड़ पे होता है?
હમ ફ્રોક ટાઈપ જેવું.
नहीं सर, ये चंदेरी कपड़ा है।
चंदेरी कपड़ा आएगा, ओके, बराबर
यस, ये प्रिंटेक्स कॉटन आएगा। ये शर्ट शर्ट है।
बराबर। इसमें सब में कलर्स वगैरह मिल जाते हैं, साइजेस अवेलेबल सर है?
यस यस, साइज, हाँ सर, साइज भी मिल जाएगा।
ओके, और ये ऑरेंज वाला क्या बता रहे हो?
सर ये भी शर्ट है, ये न्यू डिज़ाइन डिज़ाइन
अच्छा अच्छा,
એટલે
चेंज है इसका।
જો ભાઈ, ન્યૂ ડિઝાઇન આવી ગઈ છે.
આપણે અહીંયા ટોપ કે છે ને એ છે જીન્સ ઉપર પહેરવાના હોય ને, આ
હમ
हाँ,
આમાં આખી ન્યૂ ડિઝાઇન છે.
ટોપ છે. હા હા,
ઓકે,
हमारे यहाँ जैसे ये टू शेड में टू
ટુ પીસ છે.
हम्म अच्छा, प्लाजो में इस तरीके का वर्क है।
शेड में बना हुआ है। हाँ, प्लाजो में इस तरीके से वर्क होगा और ये पूरा सिंपल सा होगा और ये हैंड वर्क होगा।
अच्छा, हैंड वर्क रहेगा, बराबर है, बराबर।
આખો ડ્રેસ પ્લેન આવશે.
ये क्या रेंज में पड़ेगा?
ये ये सर आएगा बाईस सौ पचास का।
ઓકે, બરાબર.
આખો ડ્રેસ પ્લેન છે બાયોમાં અને બોટમમાં આવી રીતે ભરેલું વર્ક આવે.
બોટમમાં વર્ક આવશે. આપણે જે ચેર પર બેઠા છે જોઈ લો, આખી બાંબુ જે કહેવાય છે વાંસ, જે વાંસ હોય છે એની અંદરથી દરેક વસ્તુઓ બનેલી તમને અહીંયા મળી જશે. આ જો આ ફ્રૂટ બાસ્કેટ, ફ્રૂટ બાસ્કેટ છે, આ ટ્રે છે, આ બધી વસ્તુઓ વાંસમાંથી બનેલી છે.
આ ફ્રૂટ બોલ છે. હા,
તમે જોઈ રહ્યા છો અહીંયા બધી વસ્તુઓ ડિસ્પ્લે કરેલી છે, કિચન વગેરે છે. ઘણી બધી વસ્તુઓ તમને જોવા મળશે જે બાંસમાંથી બનેલી છે. જો આ ફ્લાવર પોટ છે, આ બધી જ વસ્તુઓ લાકડામાંથી બનેલી તમને જોવા મળશે. એવો જ એક સામેની સાઈડ પર બી તમને સ્ટોલ જોવા મળશે જ્યાં અલગ અલગ વસ્તુઓ છે. જો આ પોટ છે, જે વાંસ આવે છે એની જે પાતળી નાની સળીઓ હોય છે એની અંદરથી આ બધી વસ્તુઓ બને છે. આ ટેબલ પર મૂકવા માટે છે, જોઈ લો આ રીતની વસ્તુઓ છે. પછી
દેખાડો તો ખરી, દેખાડો કે નહીં દેખાડો.
પછી કોફી મગ છે, જો આ રીતનું આવશે.
આ પણ કોફી મગ છે.
ના, આ ટેબલ હેંગ ટેબલ માટે છે.
આ ટેબલ, હા, અને આ કોફી મગ છે.
હા, પેન હોલ્ડર, પેન હોલ્ડર અને આ કોફી મગ એવી રીતે આવશે.
હા,
જોઈ લો, આની અંદર નાની મોટી બધી વસ્તુઓ હાજર છે. જો
નાના નાના કપ છે આ, હે ને?
નાના નાના કપ છે, પણ આ બી ઓરિજિનલ વાંસ વાંસના બંબુ જે આવે છે ને એની અંદરથી જ બનેલા છે.
હા હા,
જો તમને ખબર પડી જ જશે, છે ને, આવી રીતનું આવશે.
બરાબર છે. આમ સીધું પણ, હા, એટલે બાર પ્રિન્ટ ડિઝાઇન પણ છે નહીં, મસ્ત.
હા, ડિઝાઇન કરેલી છે. આવી રીતની વસ્તુઓ છે. આ પણ વાંસમાંથી બનાવેલું છે, જોઈ લો મુખોટા ટાઈપ.
ઓહો,
એના સિવાય તમે જોઈ રહ્યા છો અહીંયા રમકડા વગેરે, જો અલગ અલગ વસ્તુઓ છે. આ બધી વસ્તુઓ વાંસમાંથી બનેલી છે. આ ફ્રૂટ બાઉલ છે, જો. હમ અંકલ અહીંયા અંકલ અહીંયા તમારી સામે જો આ વસ્તુઓ બનાવી રહ્યા છે.
હમ
અંકલ, એ ફ્રૂટ બાઉલ કેટલાનું આવશે આ? एक सौ पचास रुपया। कौन से गांव से आते हैं? हाँ, आसाम से आते हैं। ये प्योर वो ओरिजिनल जो बाम्बू आते हैं उसी में से बनता है। मैंने सही बताया ना सभी को, गलत नहीं बताया ना?
પ્લેન પણ છે જો.
ઓકે, જોઈ લો. તો મેં તમને જે કોઈ બી ઇન્ફોર્મેશન આપી રહ્યો છું મારા નોલેજથી આપી રહ્યો છું, પણ બધું સાચું છે. અંકલે કીધું બરાબર, એટલે બધી વસ્તુઓ મને ખબર છે, એ બધી વસ્તુઓ એક્સપ્લેન કરી રહ્યો છું તમારી સામે. જોઈ લો, બધા વોલ હેંગિંગ બધી જ વસ્તુઓ અહીંયા છે. જોઈ લો, થોડા આગળ વધીએ અહીંયાથી. જોઈ લો, આસામની સાડીનું કલેક્શન તમને મળી જશે બધું.
આસામની સાડી છે,
મેડમ આસામથી સ્પેશિયલ સાડીઓનું કલેક્શન લઈને આવ્યા છે.
કલેક્શન છે.
જોઈ લો, આમાં આસામ સાડીમાં કેવી રીતનું છે?
ક્યાં પ્રાઇસ से ચાલુ હોગા?
ये थ्री थाउजेंड फाइव हंड्रेड का।
બરાબર, પાંત્રીસો રૂપિયા જેવી પ્રાઇસથી તમને આસામની, ये क्या बोलते हैं साड़ी का नाम क्या है? हाँ, પાસલી,
पाँच
પાર્સલી એટલે આ સિલ્ક में ऐसा है ना, આ સિલ્ક में
આસામની આસામની ફેમસ આસલી સાડી છે. પાસલી, પાસલી બોલતે કે આસલી?
पाट पाट।
પાથલી, બરાબર. આવી રીતની હેવી સાડીઓનું કલેક્શન તમને અહીંયા મળવાનું છે. જોઈ લો, પાંત્રીસો રૂપિયા બતાવે છે.
ये थ्री हंड्रेड का है.
हाँ, ત્રણ હજાર રૂપિયા.
આ ત્રણ હજારની
इसमें जो प्राइजेस बता रहे उसमें कोई डिस्काउंट वगैरह है? अरे, और ये कौन सी साड़ी है?
ये असम का जो मेखला बोलता है ना, मेखला थ्री थ्री पीस में आता है, ये बारह सौ का है।
अच्छा अच्छा अच्छा, बारह सौ रुपये में आएगा। मेखला, मेखला।
मेखला मेखला साड़ी।
મેખલા.
अच्छा, और बताओ दूसरा कौन सा कौन सा लाए साड़ी?
ये आसाम जो शादी का टाइम में जो कपड़ा लगाता है ना, ये सब कपड़ा में है।
अच्छा अच्छा, बराबर। ये ये क्या रेंज में मिलेगा?
ये two thousand five hundred.
Two thousand five hundred. और दूसरा कौन सा है, विशेषता बताइए।
ये सेम क्वालिटी का है।
सेम क्वालिटी में कलर डिजाइन अलग अलग।
ये काजीरंगा, ये टू फाइव थाउजेंड का है।
हाँ, ये क्या बोलते हैं इसको?
काजीरंगा
हाजीरंगा,
શ્રીરામા.
काजीरंगा काजीरंगा राइनो है ना, ये राइनो आसाम में काजीरंगा होता है ना।
काजीरंगा। अच्छा
अच्छा,
अच्छा, हाँ बराबर, राइनो है, बराबर। ओके ओके, इसके अलावा और क्या है?
ये असम का जापी जापी जो बिहू का टाइम में यूज होता है जापी।
जाप्ती, बराबर। अच्छा, ये क्या रेंज का आता है?
ये टू थाउजेंड का है।
બરાબર, ઓકે. બધી વિવિધ વેરાયટીઓમાં વસ્તુઓ તમને અહીંયા મળી જશે. આમાં જો આ બધા હેન્ડવર્કની જ્વેલરી છે, હાથથી બનાવેલી જ્વેલરીનું કલેક્શન છે, જોઈ લો. ખૂબ જ સરસ સરસ એવા હાર વગેરે બધી જ વસ્તુઓ મળશે. આમાં સ્પેશિયલ તમને સ્ટોલ મળી જશે અને સાલ પણ મળી જશે, જોઈ લો આ રીતનું. આ સાલ છે,
એ સાલ હે. હા, એ સાલ હે.
બરાબર. આ સાલ, હમ ઓઢવું પડે, બરાબર.
સાલ છે એટલે આમાં ઓઢવું પડે.
हाँ સરસ, જોઈ લો भाई, ये शॉल है। ये शॉल क्या रेंज से आएगा?
ये seven fifty.
Seven fifty rupees में आएगा। इसमें डिस्काउंट वगैरह देते हो?
हाँ, डिस्काउंट है।
બરાબર, ઓકે. જો હવે તમને સ્ટોલ બતાવી રહ્યા છે ભાઈ, આસામથી સ્પેશિયલી આવેલા છે અને બધી જ વસ્તુ ઓરિજિનલ તમને મળશે. જો,
કોઈ પણ ડ્રેસ ઉપર આમ વન સાઈડ નાખો ને તો ચાલે, પણ આમ
હા, તો સ્ટોલ ચાલી જાય હે ને, બરાબર છે. અને આમાં પણ ઘણા બધા એવા કલર્સ બલર્સ, હા, ઓરિજિનલ દોરાની આવે અને એમાં પણ બધા કલર્સ વગેરે એમની પાસે મળી જશે.
તો મસ્ત છે. હા, ડિઝાઇન દોરામાં ભરેલું છે, બધું છે. હા,
એ સ્ટોલ ક્યાં રેન્જ से आएगा?
ये फोर फिफ्टी।
ફોર ફિફ્ટી में आ जाएगा, ઓકે. મોટા બાંબુના બનેલા નાઇટ લેમ્પ છે, જોઈ લો, આ રીતના આવશે. આની અંદર પણ અલગ અલગ આકાર છે, જો આ રીતે છે. જો બધાની અંદર બધાની અંદર લાઇટ કરવી હોય એ કરી શકાય. નાઇટ લેમ્પ તરીકેની બધી વસ્તુઓ છે ને,
ચાલુ થાય પાંચસો થી ચાલુ,
પાંચસો રૂપિયાથી શરૂ થઈ જાય. પછી જેવું અલગ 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 એ રીતે.
અલગ અલગ.
પેન હોલ્ડર અને બાસ્કેટ છે, જોઈ લો.
હા, બાસ્કેટ છે.
હમ આ રીતનું આવશે તો પણ ચાલશે, હે ને?
પૂજા માટે લઈ જવું હોય ને તો ચાલે, બહુ મસ્ત છે.
તો બાસ્કેટના બાસ્કેટના કેટલા લે છે પૂછી જો? પાંચ ત્રણસો રૂપિયા, બરાબર છે.
ત્રણસો. હા, અને આના
બસો રૂપિયા, બરાબર.
આના બસો છે, આના ત્રણસો ને આના બસો.
એવરેજલી તમને પ્રાઇઝનો અંદાજો આવી ગયો છે. આટલા સરસ કલાકાર તમારી માટે બાંબુના દરેક નાઇટ લેમ્પ વગેરે બધી જ વસ્તુઓ બનાવીને અહીંયા લઈ આવ્યા છે. કયા ગામથી આવ્યા છે?
અત્યારે બનાવ્યું છે.
આ હમણાં જ બનાવ્યું છે, બરાબર છે. કયા ગામથી આવ્યા છો અંકલ? પાલઘર, મહારાષ્ટ્ર.
પાલઘર.
જો માલ પાલઘર મહારાષ્ટ્રથી આવ્યા છે કારીગર.
ગુજરાતી આવે.
બધી જ વસ્તુઓ તમારી માટે. લેધરના નાના મોટા પર્સનું કલેક્શન છે. જો આ ઓરિજિનલ લેધરની અંદર હોય છે બધી જ વસ્તુઓ, અલગ અલગ પર્સીસ વગેરે. જો એના નાના છોકરાઓની મોજડીઓ વગેરે પણ છે.
કहाँ से शुरू होगा?
જો નાની નાની, આ બધું લેધરનું આવે છે, જોઈ લો. એમાં લે
પાંચસો થી ચાલુ થઈને બે હજાર અઢી હજાર
ઓરિજિનલ લેધરમાં પાંચસો રૂપિયાથી લઈ બે હજાર અઢી હજાર રૂપિયા સુધીનું બધું ઓરિજિનલ લેધરમાં કલેક્શન મળી જશે.
બસ મળી જશે.
જો મોજડીઓનો કલેક્શન જોઈ લો, બિલકુલ હેવી જયપુરની સ્પેશિયલ મોજડીઓ છે, જોઈ લો.
જયપુર, જયપુરની મોજડીઓ છે,
આવી રીતના ડિઝાઇનર બધી મોજડીઓનું કલેક્શન તમને જોવા મળશે.
મસ્ત છે પણ.
એમાં દરેકે દરેક અલગ અલગ ડિઝાઇન્સ, કલર્સ, પેટર્ન જોઈ લો, આ રીતની છે છે ને.
ક્યાં પ્રાઇસ?
નાની મોટી બધી સાઇઝ પણ છે. જો હેન્ડવર્ક આવશે.
हाँ, हैंड वर्क है ये,
આ થ્રી ફિફ્ટી છે,
અચ્છા, થ્રી ફિફ્ટીમાં હેન્ડવર્કવાળી છે, બરાબર
હેન્ડવર્ક છે.
वॉशेबल है, खराब नहीं होगा।
बराबर। इसमें लेडीज़ के जो रेगुलर साइजेस है वो सारे मिल जाते हैं अपने पास?
सारे सब मिलेंगे और ये बच्चे के मिलेंगे। ये ये गर्ल्स,
हाँ, बच्चों के है, गर्ल्स के लिए। ये क्या रेंज से आता है?
ये दो दो सौ रुपये का है।
दो सौ रुपये का है, है ना, बराबर। तो
और जेंट जेंट्स की जूती मिलेगी आपको,
अच्छा, ये क्या रेंज की है जेंट्स की?
ये फोर फिफ्टी का है,
फोर फिफ्टी का है, બરાબર.
और ये क्या ભાવ है?
જોઈ લો, જેન્ટ્સમાં પણ ઘણા બધું કલેક્શન છે.
ये तीन सौ पचास का है।
ચારસો પચાસ રૂપિયા જેવી પ્રાઇસમાં કહી રહ્યા છે.
ત્રણસો પચાસમાં ચપ્પલ પણ છે.
ત્રણસો પચાસ રૂપિયામાં ચંપલ છે, જોઈ લો. હમ આમાં પણ બધી સાઇઝો મળશે ને, નાની મોટી.
હમ મસ્ત છે. સાઈઝો હા મળી જશે.
જોઈ લો ભાઈ, ખૂબ જ સરસ એવું તમને કલેક્શન મળી જશે, જયપુરની સ્પેશિયલ મોજડીઓનું કલેક્શન.
સિક્સ નંબર की स्टॉल है, इसमें सब मिलेंगे, लेडीज जेंट्स सबको मिलेंगे, सारा आइटम मिलेगी, बच्चों के लिए भी जेंट्स भी सब।
હા, હમ હા, છ નંબર કા સ્ટોલ. ઓકે. કોટાની એ, ખૂબ જ સરસ રાખડીઓનું કલેક્શન છે, જોઈ લો. આ બધી રાખડીઓ ટેરાકોટાની આવશે અને ઇકો ફ્રેન્ડલી રહેવાની છે, એટલે ભાઈ આ વખતે તમને જોરદાર કલેક્શન મળી રહ્યું છે.
જો આ કલેક્શન મળી જાય.
સાથે તમને લાકડાની બધી જ્વેલરી, એ વુડન wooden કે હે ને?
Ji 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 this is terracotta sir, all are hand.
अच्छा, Terracotta है, बराबर।
Ji ji fifty rupees में आपको इयरिंग्स आ जाएंगे वन फिफ्टी में कोई भी सेट।
टेराकोटा इयरिंग्स मिल जाएगी। और ये जो है ये भी टेराकोटा में है सारा સારા કુછ.
जी जी जी।
જોઈ લો, બધી જ વસ્તુઓ ટેરાકોટામાં છે અને ખૂબ જ સરસ એવું એમને હેન્ડમેડેડ વસ્તુઓ છે. ફટાફટ આવી જાઓ, વિડીયો તમારા ગ્રુપમાં શેર કરો. ખૂબ જ સરસ એમની પાસે સસ્તી વસ્તુઓ છે, જોઈ લો.
If you home delivery भी दे देंगे।
hmm okay, ये इयरिंग्स इयरिंग्स फिफ्टी रुपीज़ से स्टार्ट होते हैं।
This is my
ઓકે ઓકે તમને બેડશીટ્સનું કલેક્શન બતાવી રહ્યો છું. બિલકુલ ફૂલ તમને આખું સુપર કિંગ સાઇઝ મળી જશે.
કિંગ સાઇઝ છે,
સુપર કિંગ સાઇઝ બેડશીટ્સ મળી જશે અને કોટનમાં આવશે.
કોટન આવશે, એક્સપોર્ટ ક્વોલિટી આવશે અને ખુદનું મેન્યુફેક્ચરિંગ છે અમારું, પોતે પોતે મેન્યુફેક્ચરર્સ છે.
હમ એક્સપોર્ટ ક્વોલિટી છે, બરાબર. મેન્યુફેક્ચરિંગ છે. શું વાત છે, શું વાત છે. અને શું રેન્જની આવશે આ?
હા, ધોયા પછી કશું.
કાંઈ નહીં થાય આને વાપરીને નાખી દેશો પણ ખરાબ નહીં થાય.
અચ્છા, એવું છે, બરાબર. શું રેન્જમાં આવશે?
આના બે પિલો કવર છે.
અચ્છા, જે વચ્ચે ડિઝાઇન આપી છે એમને ભાઈએ, પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, એના જ તમને પીલો કવર મળી જશે. એટલે કોન્ટ્રાસ્ટ મેચમાં તમને આખી બેડશીટ્સ મળી જવાની છે. આ કી આ સુપર કિંગ સાઇઝ છે. આ શું રેન્જની આવશે?
આની બત્રીસો પચાસ.
બત્રીસો પચાસ રૂપિયા. એમાં ડિસ્કાઉન્ટ થશે?
એમાં ડિસ્કાઉન્ટ થશે, ટ્વેન્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ થશે.
એમાં ડિસ્કાઉન્ટ થઈ જશે. ઓકે ઓકે એની પોતાની આ જે અમુક રેગ્યુલર ચાદરો છે એમાં પાંચસો, છસો, સાતસો એવી રીતની રેન્જમાં રેગ્યુલર સાઇઝની બધી રેન્જમાં મળી જશે ને?
છે અમે ગુજરાતના.
એ તો
બધી મારા પાસે નાઇન્ટી બાય હંડ્રેડ સાઇઝથી વન not ten સુધી છે બેડ.
બધી સાઇઝો મળી જશે, હે ને? તો ભાઈ, ફૂલ ચાદરનું કલેક્શન પણ તમને અહીંયા ફૂલ મળી જવાનું છે, જોઈ લો.
અને એના ઉપર તમારે ટ્વેલ્વ બાય ટ્વેલ્વ જોતા હોય એ પણ મળી જશે.
હમ બરાબર, ઓકે.
આ બધા બેડશીટો અમારા કસ્ટમાઇઝ છે, અમે ખુદની મેન્યુફેક્ચરિંગ ઉપર બનાવીએ છીએ.
હા,
આ અમારું લેટેસ્ટ છે.
બરાબર. હમ હમ
આજે તમને કોઈ મોલમાં નહીં મળે, કોઈ દુકાને નહીં મળે, ઓનલી ફોર અમે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ.
અચ્છા, કોઈ દુકાને ના મળે, તમારું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે.
ડીમાર્ટ વગેરે બધા આવ્યા હતા અમારા પાસે માંગવા, પણ અમે આપ્યો નથી માલ, કારણ આ ખુદની મોનોપોલી છે, અમે કોઈને આપતા નથી.
બરાબર બરાબર. હા હા, ખુદની મોનોપોલી તૂટી ના જાય, બરાબર છે. હા, બરાબર છે. ભાઈ જો, એકદમ જોરદાર હેવી મટીરિયલ છે, ફાઇનેસ્ટ કોટન છે ને, બરાબર છે.
One of the finest cotton છે.
આ શું રેન્જમાં રહેશે ભાઈ?
બત્રીસો પચાસ.
બત્રીસો પચાસ હે ને? આમાં પણ આના આના ડિઝાઇનના પીલો કવર મળી જશે.
મેક્સિમમ મારા પાસે બસો ડિઝાઇન્સ અવેલેબલ છે એટ that time.
okay, ઓહો,
અને નિયર અબાઉટ અમે ડિઝાઇન્સ તમારે હોલસેલર છે અમારા પાસે, એમના માટે અમારા પાસે at the time five thousand બેડશીટ્સનો Stokes હોય.
હમ હમ સ્ટોક્સ હોય જ છે, બરાબર છે. તો ભાઈ, હોલસેલમાં પણ માલ આપે છે અને બધું પોતાનું મેન્યુફેક્ચરિંગ મોનોપોલીવાળું કામ છે.
અને કોઈને હોલસેલ જોતું હોય તો એના માટે પણ પ્રાઇસ અલગ છે.
ઓકે ત્રણસો પચાસ રૂપિયા જેવી પ્રાઇસથી હેન્ડમેડેડ ઇયરિંગ્સ અને જ્વેલરીનું કલેક્શન તમે જોઈ રહ્યા છો. જોઈ લો, આ રીતનું બધું કલેક્શન છે. આ બધા સેટ વગેરે પણ તમને અહીંયા મળી જશે અને આ બધી વસ્તુઓ હેન્ડમેડેડ છે, જો, હે ને?
हाँ, ये कौन सी किलो हंड्रेड का है?
હમ
नहीं, सबकी अलग अलग रेंज है। અચ્છા, એ હંડ્રેડ થી ચાલુ થઈ ને સો, દોઢસો, બસો, અલગ અલગ.
અલગ અલગ રેન્જની બધી વસ્તુઓ મળી જશે, હે ને?
હા,
જોઈ લો. તો ભાઈ, આવી રીતની જ્વેલરી પણ તમને અહીંયા મળી. આવી રીતની અલગ અલગ પ્રકારની બેગ છે. આ બધી વુડન વુડમાંથી બનાવેલી છે. જો, જે ઘાસ આવે છે, જે ચટઈ બનાવવા માટે ઉપયોગ થાય છે ને, એમાંથી આ બધી વસ્તુઓ બનાવેલી છે, જોઈ લો.
ચટાઈ, હા, હા, એમાંથી બનાવેલું.
એમાં ચપ્પલ વગેરે પણ છે. એમની પાસે જૂટના બેગ્સ પણ છે, જો આવી રીતના નાની મોટી સાઇઝમાં, હે ને? હમ બધી, હા, ક્વોલિટી તો વસ્તુ હેન્ડમેડેડ,
હમ, મસ્ત છે પણ એકદમ આમ સોફ્ટ છે, આમ પેલું એકદમ કડક કે ને એ નથી, એકદમ સોફ્ટ.
હા, હેન્ડમેડેડ આવે આ બધી વસ્તુ.
હા, સોફ્ટ છે આખું આમ.
ઓકે ઓકે રિયલ કોટનની અંદર ઓરિજિનલ બાટિક પ્રિન્ટની અંદર તમને ટુ પીસ ડ્રેસનું મટીરિયલ મળી જશે. જો, રેડી રેડી ટુ પીસ આએગા ને?
રેડી, હા, રેડી સાइज મિલ જાएगा.
બરાબર બરાબર.
હમ ફૂલ સાઇઝ મળી જશે, એલથી
સાઈઝ પણ મળી જાય. Three X L. Three
three XL તક, બરાબર. ક્યાં રેન્જ હોતા है इसका?
One thousand.
One thousand, એક હજાર રૂપિયામાં.
અને બંને સાઈડે છે ને પોકેટ છે, પોકેટમાં પણ ચેન છે, આમ ચેન છે.
પોકેટ છે, ચેનવાળું પોકેટ છે. અચ્છા, બરાબર છે.
હા, ફૂલ સાઈઝ ઘેર છે.
હા, અને ફૂલ સાઇઝ પ્લાઝો છે, બરાબર. જોઈ લો ભાઈ, આમાં પણ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો બધી બહુ મળી જશે તો. હમ જો અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો બધી જ છે જો.
બોટમ, હા, બોટમ પણ મળી જશે પૈજામા.
હમ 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 ઓરિજિનલ બાટે બાટિક કોટન કહે છે ને, એવી રીતનું છે. ચારસો રૂપિયા જેવી પ્રાઇસની અંદર એમની પાસે શોર્ટ ટોપનું પણ કલેક્શન છે. જો, એમાં પણ બધી સાઇઝો એમની પાસે અવેલેબલ છે. આ બધું ઓરિજિનલ બાટિક પ્રિન્ટની અંદર આવે છે ને. ઉત્તર પ્રદેશથી આવ્યા છે ભાઈ તમારી માટે એકદમ ખૂબ જ સરસ વસ્તુઓ લઈને. ક્યાં હે?
तो लैम्प सेट है सर।
અચ્છા, और ये इस पे जो વર્ક है वो?
वो तो तो लेदर पपेटरी क्राफ्ट है सर।
ઓકે, જોઈ લો, લેધર પપેટ ક્રાફ્ટ જેને કહેવાય એ રીતની વસ્તુઓ છે. આ બધા નાઇટ લેમ્પ્સ છે, તમે જોઈ રહ્યા છો. અહીંયા ડેમો પણ એમને કરીને મૂક્યો છે. નાઇટ લેમ્પ ચાલુ છે, જોઈ લો. આ રીતના બધા પેઇન્ટિંગ્સ છે અલગ અલગ, એમની પર જે આર્ટ એમને તમને કહ્યું એ રીતનું છે. ઓર ક્યાં બતા રહે હો?
ये पपेट सर, यस सर।
પપેટ હે, બરાબર. આ પપેટ, हाँ, पपेट शो ये छोटा रहेगा,
वो पपेट शो कहते हैं ना, उसी वो बड़ा रहेगा, ये छोटा रहेगा। वो तो घर पे लगाने के लिए, छोटे बच्चे लोग को दिखाने के लिए, वो तो फ्रेम करने
बराबर। हम्म और ये छोटे बड़े छोटे छोटे साइज है, इसमें क्या प्राइस से आएगा मतलब में?
छोटे साइज है सर। ये वन थाउजेंड फोर हंड्रेड का, ये टू थाउजेंड फाइव हंड्रेड है सर।
और ये बड़ा साइज चाहिए तो? ओके, और जो बड़ा पीस पीछे लगाए रखा है उसमें क्या डिज़ाइन है?
वो पेंटिंग सर, वो पेंटिंग है सर, वो
पेंटिंग है, बराबर। वो क्या रेंज से आता है?
वो थर्टी फाइव थाउजेंड।
फिर इसको पूरा मतलब मैं फ्रेम कर फ्रेम करना पड़ेगा।
वो फ्रेमिंग करना पड़ेगा सर। हाँ, दोनों साइड ग्लास फ्रेमिंग करके बैक साइड से एल ई डी डालेगा तो आपको ऐसा लाइटिंग लाइटिंग दिखेगा।
आंध्र प्रदेश में कौन सा गांव पड़ता है?
धर्मावरम निम्मलकुंटा।
આંધ્રપ્રદેશમાં ધર્માવરણ કરીને ગામ છે, ત્યાંથી ભાઈ આવ્યા છે અને બધી જ કલાનું પ્રદર્શન તમારી સામે મૂક્યું છે. એમાં નાના મોટા દરેકે દરેક લેમ્પ છે, તમે જોઈ લો. એની અંદર એમને જે ફેસ્ટિવલ લાઇટ્સ હોય છે ને, એ ફેસ્ટિવલ લાઇટ્સ પણ એમને બનાવેલી છે, જોઈ લો.
તોરણ જેવું.
તોરણ ટાઈપનું આ રીતની લાઇટ્સ આવશે. તો ભાઈ ખૂબ જ સરસ એવી તમને વસ્તુઓ અહીંયા મળી રહી છે. ગાંધી સિલ્ક એક્સપોમાં, એક્ઝિબિશનમાં જરૂરથી વિઝિટ કરજો. લેધરમાં પણ છે અને રેગ્યુલરમાં પણ છે મોજડીઓનું કલેક્શન, એ પણ આખી વર્કવાળી હેવી, જોઈ લો.
જો, આખા મોતી છે, મોતીના છે.
હમ ये क्या रेंज से स्टार्ट होती है मोजड़िया वगैरह? थ्री फिफ्टी से स्टार्ट होती है। और लेदर में क्या रेंज से? ફાઇવ ફિફ્ટી से, બરાબર. અંકલની પાસે ફૂલ કલેક્શન છે, જોઈ રહ્યા છો તમે. નાની મોટી બધી સાઇઝમાં ડિઝાઇનર પીસ આખા બધા તમને મળી જશે. જો, એમની પાસે આખો ડિસ્પ્લે લાગેલો છે. જો, તો એમાં એમાં વર્કવાળી પણ મોજડીઓ છે, રેગ્યુલર ટાઈપમાં પણ તમને જેવી જોઈએ એવી ડિઝાઇનર બધી મોજડીઓ એમની પાસે અવેલેબલ છે.
એવી ડિઝાઇનમાં બધી મળશે.
ત્રણસો પચાસથી પાંચસો પચાસ રૂપિયાની રેન્જ. જોઈ લો ભાઈ, બહુ જ સરસ એવા સિંગલ સિંગલ વગર ને.
ये कितने का आता है?
Six hundred
Six hundred rupees, six six hundred ને. और छोटा सा जो रखा हुआ है
और छोटा चाहिए वो?
ये वन फिफ्टी।
વન ફિફ્ટી में आएगा. બરાબર છે. જો ભાઈ, બહુ જ સરસ એવી વસ્તુઓ લાકડામાંથી બનાવેલી તમને મળી જશે.
નાનું જોઈએ તો નાનું.
એ આ કિચન વગેરે છે, જોઈ લો, આ લાકડાના કિચન છે.
હા, આ લાકડાનું છે, ઘડિયાળ, આમ ઘડિયાળ ટાઈપ જેવા લેસ.
હા, હમ બ્રેસલેટ કહેવાય, બ્રેસલેટ ટાઈપ.
હા.
અને નાનો ભમેડો હાથથી ફરાવવાનો એ પણ છે, જોઈ લો.
હમ હમ
આવી રીતે બધી વસ્તુઓ આવશે.
ઓહ.
કિતને મેં કિતને મેં વેચતે ये? ત્રીસ રૂપિયા મેં, બરાબર છે. લાકડાના રમકડા જો અવનવા તમને જોવા મળી જશે. ભાઈ, બહુ જ સરસ એવી વસ્તુઓ છે એમની પાસે.
આ પેલું બનાવવાનું હોય છે ને તે છે.
આ બધી લાકડામાંથી બનેલી છે. હમ હમ હા, કલર્સ, બ્રેકેટ્સ, એના વગર ભમેડા નાના મોટા આવી રહ્યા છો.
આ પેલું આમ બનાવે ને.
इसको क्या बोलते हैं? ઝુનઝુના હે ને, ઝુનઝુના ટાઈપ. એવી રીતના બધી વસ્તુઓ લાકડાની તૈયાર એમની પાસે અવેલેબલ છે.
अपनी भाषा में किटकिटी बोलते हैं।
જો, હા, કિટકિટી બોલતે હમ એસા. તો ભાઈ, બધી બહુ વસ્તુઓ લાકડાની બનેલી મળી. તો ભાઈ જુઓ, ગાંધી શિલ્પ બજારનો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. બહુ સરસ એવી હેન્ડમેડેડ વસ્તુઓ તમને અહીંયા મળી જાય છે, હે ને? બહુ જ બહુ જ બધી વસ્તુઓ તમને, હા,
બહુ જ મોટું છે, પણ અમે અડધું ફર્યા છે, એટલે તમે આવશો તો તમને આઈડિયા આવી જશે કે હા.
આઈડિયા આવી જશે. ભાઈ, બહુ જ મોટું છે, કારણ કે પછી વિડીયો થઈ જાય એક કલાકનો અને પછી તમને લાંબુ પડે.
લાંબો, હા.
એના કરતાં ભાઈ જેટલું બધી વસ્તુઓ એક્સપ્લોર કરીને બતાવી છે એના કરતાં પણ ચાર પાંચ ગણી વસ્તુઓ તમને મળશે, હે ને? તો વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરી દેજો. ચેનલ પર પ્રથમ વખત આવ્યા છે તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. જયેશ મોચી નામથી અમે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધી જગ્યાએ તમને મળીએ છીએ. ફોલો કર જરૂરથી કરી લેજો. ફરીથી મળીએ છીએ નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
કઈ સુધી બાત.